ગુજરાત બોર્ડ દ્વારા લેવાલી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે આવ્યું હતું જેમાં સુરતનું છ્યાસી પોઇન્ટ પંચોતેર ટકા પરિણામ આવ્યું છે ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર મે બે હજાર ચોવીસના આજ રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઇન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે જેમાં સુરત જિલ્લાનું છ્યાશી પોઇન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે ગત વર્ષની સરખામણીમાં વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીએ એ વન ગ્રેડ મેળવ્યો છે ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરત ગુજરાતમાં એ વન અને એ ટુ ગ્રેડમાં પ્રથમ હતું પરિણામની વાત કરવા જોઈએ છે એક્સ્ટ્રા ઓર્ડિનરી લેવલ પરનું પરિણામ છે અને સરકારે જે સ્ટેપ ભર્યું છે વિદ્યાર્થીઓને મેક્સિમમ પરિણામ આપ્યું છે એના કારણે વિદ્યાર્થીઓમાં પણ કોન્ફિડન્સ છે નાસીપાસ થવાના પર્સન્ટેજ પણ એમાં ઘટાડો થઈ શકાય છે અને 350 કરતા પણ વધારે એન્ગેજડ અત્યારે આશાધિપુર સ્કૂલ આવી ગઈ છે સાહેબ સુરત જિલ્લાને આપના શાળા કેટલા લેવલ ગ્રેટ આશાધિપુર સ્કૂલની વાત કરીએ તો 350 સવન જેટ છે જે ગત વર્ષની સરખામણીએ ડબલ કરતા પણ વધારે એન્ગેજડ હતા આશાધિપુર સાહેબ કે प्रकारे બાળકોને મહેનત કરાય છે આખું વર્ષ દરમિયાન મહેનત વાત કરવી જો દર વર્ષે જે હાર્ડ મહેનતમાં જે આઝાદીપૂર્પ સ્કૂલ માને છે એ જ પ્રમાણની મહેનત આ વર્ષે પણ કરાવી છે પણ એમાં મા બાપ પેરેન્ટ્સનો પણ ખૂબ સપોર્ટ રહે છે શિક્ષકોની અથાગ મહેનત હોય છે એના કારણે જ આ રિઝલ્ટ પોસિબલ વિદ્યાર્થી જે ખૂબ જ જસ્ટ તમને વાત કરું તો અમારી બાજુમાં જે એક વિદ્યાર્થી ઊભો છે જે અમારા સ્કૂલના પ્યુન માસી છે જે અહીંયા કામ કરે છે સફાઈનું કામ છે એમનો જ જે સ્ટુડન્ટ છે એને ચોરાણું ટકા મેળવા છે અને એ વિદ્યાર્થી આ લેવલનું રિઝલ્ટ પરિણામ મેળવ્યું છે એના માટે અમને ખૂબ જ હર્ષની લાગણી છે હીરો પ્રદિશાન કમલેશભાઈ કઈ શાળામાં અભ્યાસ કરો આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ એટલે કેના માર્ક્સ કેટલા પીઆર કેટલા પર્સન્ટેજ પાંચસો છ્યાસી છસો માંથી પાંચસો છ્યાસી માર્ક્સ નવ્વાણું પોઈન્ટ સત્તાણું પર્સન્ટ ડાયલ અને સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા એ પ્રકારે મહેનત કરી વર્ષ દરમિયાન ઘરે શાળા વર્ષ દરમિયાન તો ખૂબ મહેનત કરી દરરોજનું દરરોજ કર્યું સ્કૂલેથી આવ્યા બાદ છ કલાકની મહેનત દરરોજ વાંચવું ગોલ કોણ સા ટ્રેક મેરી બેકગ્રાઉન્ડ કેવું છે ફેમિલી તરફથી ખૂબ સપોર્ટ મળ્યો ફ્રેન્ડ તરફથી પણ ખૂબ સપોર્ટ મળ્યો માતા પિતા શું કરે તમારા હા પપ્પા ટેક્સટાઈલ માં છે અને માતા ઘર હાઉસ વાઈફ આ પરિણામનો શ્રેય તમે કોને આપવું આ પરિણામ નું શ્રેય મારા માતા પિતા વડીલો શિક્ષકો અને મારા મિત્રોને ને આપવું આગળ કઈ ફેકલ્ટી માં અભ્યાસ કરવા ઈચ્છો છો આગળ કમ્પ્યુટર સાયન્સ માં અભ્યાસ કરવો પટેલ ચિંતક કુમાર ધર્મેશભાઈ કઈ શાળામાં અભ્યાસ કરો વિદ્યાલય વિદ્યાલયમાં કેટલા પિયર કેટલા પર્સન્ટેજ આવ્યા છે નવ એ નવવાનું પોઈન્ટ આવ્યા છે ને ચોરોનું પોઈન્ટ ત્યાંસી પરસેન્ટ જાય શાળા પર શાળા દર મહેનત કરી વધી શકે શાળામાં સર સર જે કરાવતા હતા એ કહ્યું અને ઘરે જઈને પણ લેખ ને ઘરે કઈ પ્રકારે મહેનત કરતાં વાંચનતાનું કેવું સારું છે શાળામાં શાળાના શિક્ષકોનો કેવો સપર્ટ શિક્ષકોનો સારો છે તમે સવાલ પૂછતા તો જવાબ આપતા જે ફેમિલી વિગ્ન કેવું છે તમારું ફેમિલી વિગ્ન મીડિયમ છે

અને જેને ક્વેરી એને એક કલાક વધારે પણ રોકાવાનું અને દરરોજ પેપર લેવાતા એક એક દિવસે બેકગ્રાઉન્ડ કેવું છે માતા પિતા શું છે મારા પિતા રોલ વેલેસ કરે છે અને મારી માતા હાઉસ વાઇફ છે આગળ મે ફેકલ્ટીમાં અભ્યાસ કરવ્યો આગળ તો ડૉક્ટર બનવાનું છે ન્યુરો સર્જન જે બાળકો નાપાસ થાય જો ઓઠા માર્ક્સ આવે એટલે શું મેસેજ એને તો દરરોજ દરરોજ રીડિંગ કરવું પડે અને જેટલા શિક્ષકો કે એટલું બધું કરવું પડે